નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આ કહાની તમારા હૃદયને સ્પર્શી જાય એવી અને ખૂબ જ સમજવા લાયક છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. એમાં શું મોટી વાત છે મામા? હું તો એમનો દીકરો છું. મને ઉછેરીને મોટો કર્યો એમાં કંઈ મહેરબાની થોડી કરી છે? એ તો એમની ફરજમાં આવતું હતું જે એમણે કર્યું છે. મેહુલે લાપરવાહીથી પોતાના મામાને પોતાના બાપુજી વિશે વાત કરતા કહ્યું. મેહુલની વાતો સાંભળીને તેના મામાને ગમ્યું નહીં, એટલે તેમણે મેહુલને કહ્યું કે બેટા, હું તો. ત્યારે જ અશોકભાઈએ પોતાના શાળાના ખંભા પર હાથ રાખતા થપથપાવીને તેમને કંઈ પણ બોલવાની ના પાડી. જાણે તેઓ કહેવા માગતા હોય કે રહેવા દો, આને સમજાશે નહીં, એ કોઈનું પણ કંઈ સાંભળવાનો નથી, એટલા માટે તેને કંઈ પણ કહેવાનો કોઈ મતલબ કે ફાયદો નથી. મામા પણ ચૂપ થઈને ત્યાંથી જતા રહ્યા. અશોકભાઈ બેંકમાં કેશિયર હતા. પોતાની બાંધેલી આવકમાં તેમણે પોતાના ત્રણ બાળકોને ઉછેરીને મોટા કરવામાં અને શિક્ષણ આપવામાં કોઈ બાંધછોડ કરી ન હતી. પત્ની વનિતાબેન એક ખૂબ જ સુઘડ ગૃહિણી હતા, જે પતિના સુખ દુઃખમાં સાથ આપવાનું સારી રીતે જાણતા હતા. અશોકભાઈ અને વનિતાબેનને ત્યાં બે દીકરીઓ પછી દીકરા મેહુલનો જન્મ થયો હતો. ત્યારે તેમણે પત્નીને કહ્યું હતું કે વનિતા, હવે આપણો પરિવાર પૂરો થઈ ગયો છે. સમય વીતવાની સાથે સાથે બાળકો ક્યારે મોટા થઈ ગયા ખબર પણ ન પડી. સૌથી મોટી દીકરીનું નામ સારંગી રાખ્યું હતું. જો કે મોટી દીકરી સારંગીને ભણવામાં કંઈ ખાસ રુચિ હતી નહીં, પરંતુ રસોઈ બનાવવામાં, સિલાઈ કામમાં અને ભરતકામમાં એટલી બધી નિપુણ હતી કે અશોકભાઈના મિત્રએ સામેથી આવીને પોતાના દીકરા માટે સારંગીનું માગું નાખ્યું. નાની દીકરી હેમા બીએડ કરીને સ્કૂલમાં ભણાવવા લાગી હતી. હવે દીકરીઓ તરફથી તો અશોકભાઈ નિશ્ચિંત થઈ ગયા હતા, કેમ કે તેમની દીકરીઓ પૂરી રીતે સેટલ થઈ ગઈ હતી. તેમની મોટી દીકરી સારા પરિવારમાં હતી અને લગ્ન પછી પોતાના પરિવારમાં ખૂબ જ ખુશ હતી અને બીજી બાજુ નાની દીકરી હેમા પોતાનું ભણવાનું પૂરું કરીને હવે નોકરી કરવા લાગી હતી. એટલા માટે અશોકભાઈને હવે તેના પણ ભવિષ્યને લઈને ચિંતા હતી નહીં, પરંતુ હજી તેમને પોતાની દીકરીના લગ્ન કરવાના બાકી હતા. આખરે તે તેમની ફરજ હતી, એટલે પોતાની ફરજ તો તેમને નિભાવવાની જ હતી. અશોકભાઈને પોતાની નાની દીકરી માટે સંબંધ શોધવામાં પણ કોઈ પરેશાની થઈ નહીં, કેમ કે તે ભણવામાં હોશિયાર હતી, સાથે સાથે ઘરના અન્ય કામ પણ સારી રીતે કરી લેતી હતી. અશોકભાઈએ પોતાની દીકરી માટે છોકરો શોધવાનું શરૂ કર્યું અને લગભગ એક વર્ષ પછી અશોકભાઈને એક સારો છોકરો મળી પણ ગયો અને તેમણે નાની દીકરીના લગ્ન પણ કરી નાખ્યા. બંને દીકરીઓના લગ્ન કર્યા પછી અશોકભાઈ જાણે ખૂબ જ મોટી જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હતા અને હવે તેમણે રાહતનો શ્વાસ લીધો હતો. એક નાનકડી એવી નોકરીમાં ત્રણ ત્રણ બાળકોનો સારી રીતે ઉછેર, ભણતર અને હવે દીકરીઓના લગ્નની જવાબદારીઓ નિભાવતા નિભાવતા અશોકભાઈ થાકી ગયા હતા. હવે તેમને થોડીક શાંતિ જોઈતી હતી, જે તેમને દીકરીઓના લગ્ન પછી મળી. બંને દીકરીઓ પોતાના જીવનમાં સુખી હતી. હવે અશોકભાઈની જવાબદારીમાં એકમાત્ર કામ એમને દેખાતું હતું તે એ હતું કે પોતાના દીકરાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનું. હવે ફક્ત તેમને પોતાના દીકરાની જ ચિંતા હતી. તેઓ સતત મેહુલ વિશે જ વિચારતા રહેતા હતા કે જો મેહુલનું ભવિષ્ય પણ સુરક્ષિત થઈ જાય તો તેઓ બધી જ જવાબદારીઓમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય. હવે તેમને ફક્ત મેહુલના ભવિષ્યની જ ચિંતા હતી, કેમ કે તે સૌથી નાનો હતો એટલે બસ હવે તે એક જ કામ બાકી હતું. મેહુલ ભણવામાં હોશિયાર હતો, સાથે સાથે તે ખૂબ જ મહત્વાકાંક્ષી પણ હતો, પરંતુ તે ગેરજવાબદાર છોકરો હતો. મોટી બહેનોના હોવાના કારણે તે ક્યારેય પણ પોતાની જવાબદારીઓનો અહેસાસ થયો ન હતો અને અશોકભાઈએ પણ પોતાના બાળકો ઉપર ક્યારેય પણ કોઈ વાતનું દબાણ કર્યું ન હતું. પોતાની તરફથી તેમનાથી જેટલું થઈ શક્યું એટલું બધું જ તેમણે પોતાના બાળકોની દરેક ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરી હતી. મેહુલનું 12મું ધોરણ પૂરું થયું ત્યાર પછી તેમણે તેને પૂછ્યું કે તે આગળ શું કરવા માગે છે. ત્યારે મેહુલે કહ્યું કે બાપુજી, મારે બીએડ કરવું છે અને તેના માટે મારે શહેરથી બહાર કોઈ કોલેજમાં એડમિશન લેવું પડશે અને ત્યાં રહીને જ ભણવાનું પૂરું કરવું પડશે. મેહુલની વાત સાંભળીને વનિતાબેન તો વિચારમાં પડી ગયા, પરંતુ અશોકભાઈએ પોતાના દીકરાની ઈચ્છાને પૂરી કરતા અને તેના ભવિષ્ય વિશે વિચારતા તેમણે ત્યાં ભણવાની હા પાડી અને મેહુલનું એડમિશન બીજા શહેરમાં એક સારી કોલેજમાં કરાવી નાખ્યું. જોત જોતામાં સમય વીતવા લાગ્યો અને અશોકભાઈ પોતાની દીકરીઓના લગ્નની જવાબદારીમાંથી મુક્ત થયા. ત્યાં સુધીમાં તેમના દીકરા મેહુલે પણ ભણતર પૂરું કરી દીધું હતું અને હવે તેણે એમબીએ કરવાની ઈચ્છા જાહેર કરી. બે દીકરીઓના લગ્ન પછી અશોકભાઈને આર્થિક રીતે થોડોક ખેંચ પડવા લાગી હતી. એક બાજુ લગ્નનો ખર્ચો તો બીજી બાજુ અશોકભાઈ ઉપર ઘરની લોનના હપ્તા તો ચાલુ જ હતા.
પરંતુ તેમણે વિચાર્યું કે ચાલો, છોકરાઓનું ભવિષ્ય સુધરી જશે તો જીવન સફળ થઈ જશે. રૂપિયા તો આવતા જતા રહે છે. એક વખત તેમના બાળકો સક્ષમ થઈ જાય ત્યાર પછી તેઓ પોતે જ બધું સંભાળી લેશે. એમ વિચારીને અશોકભાઈએ પોતાના ગામડાની જમીન વેચવાનું વિચાર્યું, જેથી તેઓ મેહુલને એમબીએ કરાવી શકે. કેમ કે તેમની પાસે બચતના એટલા બધા રૂપિયા તો હતા નહીં જેથી તેઓ મેહુલના ભણતર પાછળ ખર્ચી શકે અને તેની ઈચ્છા અનુસાર તેને ભણાવી શકે. પરંતુ છોકરાનું ભણતર પણ જરૂરી હતું, તો એવામાં કોઈ પણ માતા પિતા રૂપિયા ખર્ચવાથી પાછળ ન હટી શકે. જ્યારે એમને નજર સામે દેખાતું હોય કે તેમનું બાળક ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને તનતોડ મહેનત કરે છે, ત્યારે માતા પિતા પણ એવું વિચારે છે કે આપણે પણ રૂપિયા ખર્ચવામાં મહેનત કરવી જોઈએ. શું ખબર એનાથી આપણા છોકરાનું ભવિષ્ય બની જાય અને તેને આપણી જેમ કરકસર કરીને જિંદગી ન જીવવી પડે. ત્યારે તેમણે ગામડાની જમીનનો અડધો ભાગ વેચી નાખ્યો, જેથી મેહુલ એમબીએનું ભણવાનું પૂરું કરી શકે. મેહુલ એક મહેનતુ છોકરો હતો. સારી રીતે ભણ્યો એટલે એમબીએ કર્યા પછી તેને એક મોટી કંપનીમાં નોકરી મળી ગઈ. 1.5 વર્ષ પછી તેણે પોતાની જ ક્લાસમેટ મીનાક્ષી નામની છોકરી સાથે કોર્ટ મેરેજ કરી લીધા અને ત્યાં જ સેટ થઈ ગયો. દીકરાની ખુશીમાં મા બાપે ખુશ થવું જ પડે છે. શરૂ શરૂમાં તો અશોકભાઈ અને તેમના પત્ની વનિતાબેન બંનેને પોતાના દીકરા મેહુલના લગ્નથી વાંધો હતો અને તેમણે પોતાની વહુને સ્વીકાર કરવાની ના પાડી દીધી હતી. તેઓ પોતાના દીકરાને આ લગ્ન માટે ખૂબ જ ખીજાણા હતા કે તેમના દીકરાએ પૂછ્યા વગર અને તેમને જાણ કર્યા વગર જ આટલો મોટો નિર્ણય આખરે કઈ રીતે લઈ લીધો. પરંતુ હવે તો કંઈ થઈ શકે એમ હતું જ નહીં, કેમ કે તે બંનેના લગ્ન થઈ ગયા હતા. એટલા માટે ઈચ્છા ન હોવા છતાં પણ આખરે બંનેએ પોતાના દીકરાને એમ વિચારીને માફ કરી દીધો કે આખરે હવે તેના સિવાય આપણું છે પણ કોણ? એકનો એક દીકરો છે, જો એનાથી પણ નારાજ થઈને બેસી જઈશું તો કોના સહારે આપણે આપણી વૃદ્ધાવસ્થા વિતાવશું? આખરે એકના એક દિવસ તો તેના લગ્ન કરવાના જ હતા. તેને પોતે જ પોતાના માટે છોકરી પસંદ કરી લીધી તો એમાં શું વાંધો છે? આજકાલના જમાનામાં તો આ બધું સામાન્ય થઈ ગયું છે. બસ આ બધી વાતો વિચારીને બંને જણાએ પોતાનું મન મનાવી લીધું અને પોતાના દીકરાને માફ કરી દીધો.
આ વાત વિચારીને અશોકભાઈ અને તેમના પત્ની વનિતાબેને પોતાના મનને સમજાવી લીધું. બંને પતિ પત્ની ગામડે જ રહેતા હતા. જ્યારે પણ દીકરા મેહુલની યાદ આવતી તો બંને મેહુલના ઘરે જઈને મળી આવતા હતા. સમય વીતતો રહ્યો. એક દિવસ મેહુલનો ફોન આવ્યો અને તેણે અશોકભાઈને કહ્યું કે તેમના ઘરે દીકરાનો જન્મ થયો છે. પૌત્રની વાત સાંભળીને અશોકભાઈ અને વનિતાબેન ફૂલ્યાના સમાણા. તેમણે આખા ગામમાં ઘરે ઘરે મીઠાઈ વહેંચી. પૌત્ર કુંજના પહેલા જન્મદિવસ ઉપર અશોકભાઈ અને વનિતાબેન જ્યારે બંને મેહુલના ઘરે ગયા તો વહુએ કહ્યું કે તમે લોકો અહીં અમારી સાથે જ શું કામ નથી રહેતા? ત્યારે મેહુલે પણ કહ્યું કે બાપુજી, તમે 4 મહિના પછી તો રિટાયર થવાના છો, તો અમારી સાથે જ રહો ને. ત્યારે તેમણે હસીને કહ્યું કે દીકરા, આ મોટા શહેરની લાઈફ અમને ના ફાવે. થોડા સમય શહેરમાં રહ્યા પછી પાછા તે લોકો પોતાના ગામડે જતા રહ્યા અને થોડા મહિનામાં જ અશોકભાઈ રિટાયર થઈ ગયા. રિટાયર થયા પછી અશોકભાઈ પોતાની પત્ની સાથે પોતાની ખેતીવાડીની દેખરેખ રાખતા હતા અને એકબીજા સાથે સમય વિતાવતા પછી અચાનક તેમના પત્ની વનિતાબેન અસ્વસ્થ રહેવા લાગ્યા. અશોકભાઈએ ઘણો ડૉક્ટરી ઈલાજ કરાવ્યો. તેમણે સારામાં સારા ડૉક્ટરને દેખાડ્યું, પરંતુ ખબર ન પડી કે વનિતાબેનને કઈ બીમારી છે. આખરે તેમણે પોતાના દીકરાને કહ્યું કે તે પોતાની બાને શહેરમાં દેખાડવા માટે અહીં આવી જાય. પરંતુ મેહુલની પાસે એટલો બધો સમય હતો નહીં. તે એક સારી મોટી એવી મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતો હતો. તેને પોતાના બા બાપુજીને પોતાની પ્રતિદિનની આવક ગણાવતા કહ્યું કે બાપુજી, તમે જ શહેરમાં જઈને કોઈ સારા ડૉક્ટરને બતાવી આવો ને. બાને ડૉક્ટર પાસે લઈ જવા માટે શું મારે ત્યાં આવવું પડશે? અને જો હું એક દિવસ માટે પણ ત્યાં આવીશ તો તેનાથી કમસે કમ મારું હજારોનું નુકસાન થઈ જશે. એના કરતાં સારું એ છે કે તમે જ બાને કોઈ સારી હોસ્પિટલમાં બતાવી આવો, કારણ કે મારે ત્યાં આવવાથી મારો પગાર કપાશે અને ત્યાં આવવાથી બીજો પણ ઘણો ખર્ચો થશે. એટલે હું તો કહું છું કે તમે જ જઈને બાને દેખાડી આવો. અશોકભાઈએ પણ વિચાર્યું કે મેહુલ પણ સાચું જ કહી રહ્યો છે. તેના આવવાથી શું થઈ જવાનું છે? ઈલાજ તો આમ પણ ડૉક્ટર જ કરવાના છે ને. અશોકભાઈએ પોતાના તરફથી ખૂબ જ કોશિશ કરી. શહેરના મોટા મોટા બધા ડૉક્ટરોને દેખાડ્યું, પરંતુ તેમને કોઈ ફાયદો ન થયો. છેવટે એક ડૉક્ટરે કહ્યું કે વનિતાબેનને કોઈ અંદરની બીમારી છે, જેના કારણે તેઓ ફક્ત થોડાક દિવસોના જ મહેમાન છે. જો કે બધું ખબર પડવા છતાં પણ અશોકભાઈએ ડૉક્ટરી ઈલાજમાં કોઈ કસર બાકી રાખી ન હતી અને સમયસર વનિતાબેનની બધી જ સારવાર અને દવાઓ કરતા રહ્યા, પરંતુ આટલું બધું કરવા છતાં પણ કોઈ ફાયદો થયો નહીં.
કહેવાય છે ને કે ભગવાનની મરજી આગળ કોઈનું પણ કાંઈ ચાલતું નથી. અને એક દિવસ વનિતાબેન અશોકભાઈને એકલા મૂકીને આ દુનિયાને અલવિદા કહીને હંમેશ માટે જતા રહ્યા. હવે તો ખાલી ઘરમાં અશોકભાઈનું મન લાગતું ન હતું. જાણે ખાલી ઘર તેમને ખાવા દોડતું હોય એવું એમને લાગતું હતું. ક્યારેક ક્યારેક ફોન ઉપર દીકરા અને વહુ સાથે વાત કરી લેતા તો તેમનું મન હળવું થઈ જતું, પરંતુ તેના પછી ફરીથી તે જ ઉદાસી તેને ઘેરી લેતી હતી. પછી એક દિવસ તેના દીકરા મેહુલે તેમને કહ્યું કે બાપુજી, બા તો હવે રહ્યા નથી. બા હતા ત્યારે તેમના સહારે તમારો સમય પસાર થઈ જતો હતો, પરંતુ હવે તો તમે એકલા પડી ગયા છો અને બંને બહેનો પણ પોતપોતાના ઘરમાં સુખી છે, તો તમે અમારી સાથે રહેવા આવી જાઓ ને. ખેતરની દેખરેખ માટે થઈને હું એક માણસ રાખી દઈશ. આ વખતે અશોકભાઈ દીકરાને ના ન કહી શક્યા અને ઘરને તાળું મારીને પોતાના દીકરા મેહુલની પાસે શહેરમાં આવી ગયા. હવે અશોકભાઈ પોતાના ઘરમાં તેમના પૌત્ર સાથે રમતા અને તેની સાથે વાતો કરતા રહેતા. તેની સાથે રમવામાં મન પણ લાગેલું રહેતું હતું. ક્યારેક ક્યારેક મેહુલ પણ તેમની પાસે બેસી જતો હતો. પછી કુંજ સ્કૂલે જવા લાગ્યો તો તેઓ ફરીવાર એકલા થઈ ગયા. મેહુલ પણ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો હતો. મેહુલની પત્ની પણ કામકાજી મહિલા હતી, તો તે પણ પોતાની ઓફિસ અને ઘરના ચક્કરમાં વધારે ધ્યાન આપી શકતી ન હતી. એટલે અશોકભાઈ ફરીવાર એકલતા મહેસૂસ કરવા લાગ્યા. બાકી વધેલા સમયમાં વહુ પોતાની કીટી પાર્ટીમાં પોતાની બહેનપણીઓની સાથે વ્યસ્ત રહેતી હતી. આવી સ્થિતિમાં તેઓ કોની સાથે વાત કરે? ઘરની દિવાલો સાથે વાત કરે તો થાય. જ્યારે તેઓ વધારે પરેશાન થઈ ગયા ત્યારે એક દિવસ તેમણે પોતાના દીકરાને પોતાની વ્યથા કહી સંભળાવી. એટલે તેણે કહ્યું કે બાપુજી, બેસવા માટે ટાઈમ કોની પાસે છે? તમને તો ખાવા પીવા અને સૂવા સિવાય બીજું કાંઈ કામ છે નહીં. હું આખો દિવસ ઓફિસમાં મહેનત કરું છું, પછી કયા સમયે તમારી પાસે બેસું? આ સાંભળી અશોકભાઈ બિચારા શું બોલી શકવાના હતા? તેઓ ઉદાસ થઈ ગયા. દીકરો કુંજ સ્કૂલે જતો હતો એટલે એના માટે મેહુલે એક આયા રાખેલી હતી. એક દિવસ મેહુલના મામા ઘરે આવ્યા. તેમણે પોતાના જીજાજીની માનસિક વ્યથા જોઈ, તેમને ઘૂંટાતા જોયા એટલે મેહુલને કહ્યું કે મેહુલ, તું તારા બાપુજીને પણ થોડો સમય આપતો જા.
જવાબમાં મેહુલ ગુસ્સે થઈ ગયો અને દુનિયાભરની વાતો તેણે પોતાના મામાને કહી સંભળાવી દીધી. 2 દિવસ પછી મામા તો જતા રહ્યા અને અશોકભાઈએ પણ પોતાની જિંદગી સાથે સમાધાન કરી લીધું. એક દિવસ કુંજ પોતાની આયા આરતીબેન સાથે પાર્કમાં રમવા ગયો હતો. ખબર નહીં કઈ રીતે હિંચકા પરથી ઉતરતી વખતે તે પડી ગયો. તેના માથામાં ઘણું વાગ્યું હતું અને લોહી વહી રહ્યું હતું અને જમણો પગ પણ છોલાઈ ગયો હતો. આરતીબેન તો ગભરાઈ ગયા. તેમણે તરત જ અશોકભાઈને ફોન કર્યો અને ફોનમાં બધી જ વાત જણાવી. અશોકભાઈ જરા પણ મોડું કર્યા વગર તરત જ કુંજ પાસે પહોંચી ગયા. પછી આરતીબેને મેહુલને ફોન કરીને બધી વાત જણાવી અને કહ્યું કે દાદાજીની સાથે શહેરની હોસ્પિટલે જઈ રહ્યા છીએ. મેહુલે તરત જ મીનાક્ષીને ફોન કર્યો અને કુંજ વિશે જણાવ્યું એટલે મીનાક્ષી અને મેહુલ પોતપોતાની રીતે હોસ્પિટલ જવા માટે નીકળી ગયા. પરંતુ રસ્તામાં ટ્રાફિકના કારણે વધારે સમય લાગી ગયો. રસ્તામાં મેહુલ ખૂબ જ ગભરાઈ રહ્યો હતો. ખબર નહીં તેના મનમાં કેવા કેવા ઉલટા સીધા વિચાર આવી રહ્યા હતા. તે ભાગતો દોડતો હોસ્પિટલ પહોંચ્યો અને હોસ્પિટલના રિસેપ્શન પર જઈને તેણે નામ જણાવ્યું અને વોર્ડ તરફ દોડ્યો. જ્યારે તે વોર્ડ તરફ જવા લાગ્યો ત્યારે ડૉક્ટરને જોઈને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, કુંજની તબિયત કેમ છે? તેને વધારે તો વાગ્યું નથી ને? મેહુલ એકદમ ગભરાયેલો અને હાંફતો હાંફતો ડૉક્ટરને સવાલ પૂછી રહ્યો હતો. ત્યારે ડૉક્ટરે હસીને કહ્યું કે ગભરાવા જેવું કાંઈ નથી, બધું નોર્મલ છે. તમારા બાપુજીએ સ્ફૂર્તિ દેખાડી એટલા માટે તાત્કાલિક સારવાર મળી ગઈ. કાલે તમે તેને ઘરે લઈ જઈ શકો છો. અરે મિસ્ટર મેહુલ, તમે ખૂબ જ લકી છો, કેમ કે આટલી બધી ચિંતા કરવાવાળા બાપુજી તમને મળ્યા છે. ત્યાં જુઓ, કુંજ પોતાના દાદા સાથે કેટલો ખુશ છે. મેહુલ કંઈ બોલી ન શક્યો. તેને બધું યાદ આવવા લાગ્યું કે કેવી રીતે થોડા દિવસો પહેલાં તેણે પોતાના બાપુજીને કહ્યું હતું કે તમારાથી કંઈ નથી થઈ શકવાનું, તમે આખો દિવસ નવરા બેઠા રહો છો, અમે થોડા તમારી જેમ નવરા છીએ, તમારી સાથે બેસી રહીએ. નવરા બેઠા ઘરમાં કંટાળો આવતો હોય તો ટાઈમપાસ કરવા માટે ક્યાંક મંદિરે જવાય અથવા તો બીજે ક્યાંક સેવા આપવા જવા. શું તમે કોઈ કામ નથી કરી શકતા? બસ આખો દિવસ આમ જ બેઠા રહો છો અને પછી અમારું મગજ ખાયા કરો છો. ખબર નહીં કેવા છો તમે. અને આજે તે જ બાપુજીએ પોતાના લાડકવાયા કુંજને બચાવી લીધો હતો. ત્યારે મેહુલ પોતાના બાપુજી અશોકભાઈની પાસે ગયો અને તેમના પગમાં પડીને રડવા લાગ્યો અને બોલ્યો કે બાપુજી, તમે કુંજનો જીવ બચાવીને અમારા ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. તમારો આ ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. ત્યારે અશોકભાઈએ દીકરાને ઊભો કર્યો અને બોલ્યા, અરે ગાંડા, પોતાના જ પોતાના ઉપર કંઈ થોડો ઉપકાર કરે? આ તો મારી ફરજ હતી બેટા.
શું કુંજ માટે તું જે પણ કાંઈ કરે છે એ શું ઉપકાર કરે છે? નહીં ને? બેટા, મા બાપ પોતાના બાળકો માટે જે કાંઈ પણ કરે છે તે ઉપકાર નથી, એ તો એમની ફરજ હોય છે. બસ પોતાના વ્યસ્ત જીવનમાંથી થોડો સમય કુંજ માટે પણ કાઢતો જા અને થોડો સમય ઘરડા મા બાપ માટે પણ. ત્યાં સુધીમાં મીનાક્ષી પણ હોસ્પિટલ પહોંચી ગઈ. મીનાક્ષી આજે પોતાના દીકરાને આવી હાલતમાં જોઈને ખૂબ જ દુઃખી હતી અને તેને પણ એ વાતનો અહેસાસ થઈ ગયો હતો કે સાચે જ આજના સમયમાં લોકો એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે કે તેમની પાસે પોતાના પરિવારજનો માટે જ સમય નથી હોતો, પછી બીજા માટે તો ક્યાંથી હોય? પછી ભલે એમનું બાળક હોય કે પછી તેમના વૃદ્ધ મા બાપ હોય, તેમની પાસે કોઈના માટે પણ સમય નથી. ભલે એ બંને પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતા હોય, પરંતુ કામ કર્યા પછી અથવા તો કામની સાથે સાથે પણ પોતાના પરિવાર માટે પોતે ઈચ્છે તો સમય કાઢી શકે છે. કેમ કે તમે જે લોકો માટે આટલા રૂપિયા કમાવ છો, જો તે જ લોકોને થોડો પણ સમય ન આપી શકો તો એવા રૂપિયા શું કામના? રૂપિયા માણસોની જરૂરિયાત હોય છે, બધું નથી હોતા. એટલા માટે માણસે રૂપિયા કમાવા માટે પરિવારજનોને ભૂલીને રૂપિયા પાછળ આંધળી દોટ ન મૂકવી જોઈએ. પરિવારજનોને પણ પોતાનો સમય દેવો જોઈએ, તેમનું પણ ધ્યાન રાખવું જોઈએ. પરિવારની દેખભાળની જવાબદારી નિભાવવી એ તમારું કર્તવ્ય છે. ઘરના કોઈ સદસ્ય રૂપિયા નથી કમાતા તો એનો મતલબ એવો નથી કે તે લોકો વ્યર્થ છે, નકામા છે. દરેક વ્યક્તિની પોતાની એક વેલ્યુ હોય છે, જે તમને ક્યારેક ક્યારેક સમજાય છે જ્યારે તમે ખૂબ મોટી સમસ્યામાં ફસાઈ ગયા હોય અને તમને એ જ વ્યક્તિ મુશ્કેલ સમયથી બહાર કાઢે જેનાથી તમને કોઈ આશા ન હોય. આ બધું વિચારીને આજે મીનાક્ષીને પણ પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો. કુંજ ઘણીવારથી પોતાના પપ્પાને રડતા જોઈ રહ્યો હતો. એ જ કુંજ આજે અચાનક તાળીઓ પાડતા બોલ્યો, આ હા હા, મજા આવી ગઈ. આજે તો સમય વગરના મારા પપ્પાને પણ સમય મળી ગયો. પછી તો બધા હસવા લાગ્યા. ત્યાં ઊભેલા નર્સ અને વોર્ડ બોય પણ કુંજની વાત સાંભળીને હસવું રોકી ના શક્યા. તો મિત્રો, આ કહાની પરથી આપણને એ શીખવા મળે છે કે વૃદ્ધ મા બાપને ફક્ત બે સમય જમવાનું આપવાથી આપણી ફરજ પૂરી નથી થઈ જતી. તેમને આપણા સાથ, લાગણી અને પ્રેમની પણ એટલી જ જરૂર હોય છે. એટલે આ વ્યસ્ત જીવનમાંથી થોડો સમય પોતાના બાળકો માટે અને પોતાના વૃદ્ધ મા બાપ માટે પણ જરૂરથી કાઢજો. કેમ કે એક વખત આ દુનિયામાંથી જતા રહ્યા તો ફરી પાછા નહીં આવે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.